તો વાત કરીએ દેવભૂમિ દ્વારકાની, તો દેવભૂમિ દ્વારકાના જામ ખંભાળીયામાં ઘી નદી અને ખામનાથ નદીમાં લીલી ચાદર પથરાઈ છે. શહેરના ભાગોળમાંથી પસાર થતી નદીમાં ગંદકીનું સામ્રાજ્ય છવાયું છે, ત્યારે અનેક બોર અને કૂવાના પીવાના પાણી માટે સ્ત્રોત છે. ત્યારે જે પ્રી મોન્સૂન કામગીરીમાં સફાઈ નહીં કરાતા નદી જે છે તે ગંદકીથી ખદબદી ઉઠી છે. નદીઓ સફાઈના અભાવે પાણી જે પ્રદૂષિત બની રહ્યું છે, ત્યારે ચોમાસા પહેલા ઘી અને ખામનાથ નદીની સફાઈ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે.
ખંભાળિયા નગરપાલિકાના ભ્રષ્ટાચારી શાસકોની આજીવિકા રૂપી કહીએ કે જેનું નભાવનું સાધન હોય એવી આ ગાંડીવેલ, જે દર વર્ષે એ લોકો આ ગાંડીવેલને સાફ કરવા માટે મસ્ત મોટું બજેટ ફાળવે છે, પણ ગાંડીવેલ એમને એમ ઊભી રહે છે. છેલ્લા વર્ષે જ્યારે નદીમાં ફૂલ પૂર આવ્યું, ડેમ જ્યારે 6-7 ફૂટ જેટલું ઘી નદી જ્યારે ઓવરફ્લો થઈ ત્યારે કુદરતી જે સાફ સફાઈ થઈ હતી એ ફરીને આજે આ ચોમાસા આવતા ફરીને ગાંડીવેલ ઊભી છે. અત્યારે ગાંડીવેલથી ન માત્ર ખાલી પાજ છે ગંદી થાય છે, પણ એક 500 મીટરનો ખાલી એક મોટું એક પાઇપલાઇનનો જે નાખી અને પાજમાં જે ગટરનું પાણી ભરે છે ન ભરે અને નદીના આગળના જે શમશાનથી આગળ જો પહોંચાડી દઈએ તો આ ગાંડીવેલના સામ્રાજ્યમાંથી ખંભાળિયા ગામ છે મુક્ત થાય. અને જે આજે વર્ષો પહેલાં અહીંયા કુદરતી જે તરણ સ્પર્ધાઓની એક મોજ થતી હતી, તરવૈયાઓ જે પેદા થતા હતા, એ આ ખામનાથની પાજ છે એને દૂષિત કરવામાં કોઈ મોટો ફાળો હોય તો ખંભાળિયા નગરપાલિકાના ભ્રષ્ટાચારી શાસકોનો છે. 2 વર્ષ પહેલાં અહીંયા એક ખાતમુહૂર્ત થયું હતું ખામનાથ નદી પાસે એક બ્યુટિફિકેશનનો. એ ખાતમુહૂર્ત માટેના જે હજારો કરોડોના તાઇફાના જે વચનો આપ્યા તે ખંભાળિયાની પ્રજા હાજી એ બ્યુટિફિકેશનની અને ગંદા પાણીની કેનાલની વાટ જુએ છે. અમારી સરકાર પાસે અને જિલ્લા વહીવટીતંત્ર પાસે માંગ છે કે અમને તાત્કાલિક આ ગાંડીવેલના આ સામ્રાજ્યમાંથી મુક્ત કરે.